આ આપણા મોઢામાં જવાનું છે, વાઘના મોઢામાં. ઓ ઓ ઓ રાજ્ય હા જબર નહીં લાગતા. હા જો આ
બીજું આવડે મોટું.
Har Har Mahadev, welcome back to my YouTube channel. તમે બધા એકદમ મજામાં હશો. તો ગાઈઝ, હું આજે તમે જુઓ છો એકદમ રેડી થઈ ગયો છું. એક સારો એવો બ્લોગ લાવ્યો છું. તમે આપણા બ્લોગની અંદર જો હજુ સુધી આપણી આ બ્લોગની ચેનલને સબસ્ક્રાઇબ ના કરે તો સબસ્ક્રાઇબ કરી દો, કેમ કે ડેલી બ્લોગ આવતા રહેશે. તો સપોર્ટ કરતા રહો તમારા ભાઈને, જેટલું બને એટલું આપણે કવર કરશું. આજે હું કઈ જગ્યાએ જાઉં છું, જેટલું બને એટલું મારા અહીંનું જે હું વતની છું ખેરાલુ એવું અંબાવાડા ગામ, તો ત્યાંના આજુબાજુનું જે પણ લોકેશન ફરવા લાયક, ફેમિલી પ્રવાસ, આપણે જે પણ આપણા જે આપણા જેવા યાની આપણાથી નાના એવા ભૂલકાઓ જે સ્કૂલની અંદર ભણતા હોય છે એ પણ જો વેકેશન વગેરેનું જે દિવાળી વેકેશન ગયું એવું આવનારા ઉનાળાની અંદર વેકેશન આવી રહ્યું છે, બરોબર, તો એ વેકેશનની અંદર મોજ કરી શકે. તો એવા અમુક અમુક સ્થળે આપણે તમને લોકેશન લઈ જઈશું આજે. તો આપણા બ્લોગની અંદર બન્યા રહો અને જેટલું બને એટલું આપણે કવર કરશું. તો બહુ જો ખુશી થાય છે, કેમ કે તમે સારો એવો સપોર્ટ કરી રહ્યો છો. તો આવો નવો સપોર્ટ કરતા રહો મારા ભાઈઓ, કેમ કે હું અવનવું લાવતો રહું છું. તમારો સપોર્ટ સારો એવો બની રહ્યો છે. તો કન્ટિન્યુ આપણા બ્લોગની અંદર રહો. ફટાફટ હું રેડી થઈ ગયો છું, હવે આપણે જશું અને બન્યા રહો, લાઇક કરો, શેર કરો અને જેટલું બને એટલું આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. બને એટલું ફેમિલીમાં પણ આ બ્લોગ જોઈએ કોઈ એવા છે, આપણા બ્લોગ બહુ જોરદાર જોઈએ કોઈ એવા છે, બરોબર, તો તમે ભેળા રહીને ફેમિલી જોડે પણ આપણા બ્લોગ જોઈ શકો છો. તો ચલો કન્ટિન્યુ રહો, કઈ જગ્યાએ લઈ જાઉં છું અને શું આજે ધમાલ કરવાની છે, કન્ટિન્યુ બ્લોગને. તો ચલો મળીએ. મિત્રો, તમે જોઈ શકો છો આ બાજુ કઈ રીતના ખેતી કરી છે. તમે જુઓ વિજાપુર બાજુ આ રીતના એકદમ આ આવું કરી દો. આ આખું તમે જુઓ ગ્રીન હાઉસ છે અને એની અંદર ખેતી કરી છે ખેડૂત ભાઈઓ આપણા ગ્રીન હાઉસ ની અંદર જ ખેતી કરી છે. તો એમાં શું છે કે આપણા જે વાવેતર હોય ને એના પૂરતું પોષણ મળી રહે, ના તડકો પણ મળી રહે વધારે, ના ઠંડીનું પણ મોસમ છે એટલે ઠંડીનો પણ પ્રોબ્લેમ ના થાય. એ રીતના સારું એવું આયોજન કર્યું છે એમને. તો આવું પણ બધા અહીંયા આ બાજુ વિજાપુર બાજુ છે ને આ રીતના પણ આયોજન હોય છે. અહીંયા જે આવે કે ઘોડા આપણે કહીએ ને પેલા ઘોડા જે કાતરી વગેરે હોય છે, જે કેવડું વગેરે હોય છે, જે આપણા ગુજરાતીઓને ખ્યાલ છે ઘોડાનો જે મેળા વગેરે હોય છે, એમાં એ પણ ઘોડાની પણ અહીંયા વાવણી વધારે થાય છે. તો હું નીકળ્યો તો મને એવું લાગ્યું કે લાવ મારા વ્યુઅર્સને બધાને બતાવું અને કન્ટિન્યુ આપણા બ્લોગને, કેમ કે આપણે જે દેશી કલ્ચર આવું બધું દેશી લાવતા રહીશું. તો બ્લોગને સપોર્ટ કરતા રહો ભાઈ. તો ચલો આગળ આગળ કઈ જગ્યાએ જો આપણો કન્ટિન્યુ બ્લોગ ચાલુ છે, તો ચલો મળીએ. મારા મિત્રો, ચોકોદ આવી ગયા છીએ અને બ્લોગ તમે કન્ટિન્યુ જોતા રહો. જય ગાય માતા, ગાય માતા પણ આપણને દર્શન આપી દીધા. તો બ્લોગની અંદર કન્ટિન્યુ મળ્યા રહો, બ્લોગ સારો થશે. હા હા, તમે જુઓ અહીંયા આમ પપૈયાની અને ચીકુડીની વાડીઓ વધારે હોય છે. આ જો સામે ચીકુડીની વાડી તમે જોઈ શકો છો અને હમણાં પપૈયાની વાડીઓ પણ આવે છે, હું તમને બતાવીશ. બ્લોગની અંદર કન્ટિન્યુ રહો. એવું બધું હોય છે વધારે કે પપૈયા અને ચીકુ, અને બીજું તો હોય છે જો પપૈયા છે, તમે જોઈ શકો છો પપૈયા, પપૈયાની વાડી છે અહીંયા, પપૈયાની વાડી વધારે હોય છે. તો કન્ટિન્યુ બ્લોગની અંદર બન્યા રહો. તમે સપોર્ટ સારો એવો કરી રહ્યા છો, અમે પણ તમારા માટે કંઈક સારું લાવીએ છીએ અને ફરતા રહીએ છીએ અને મોજ કરાવતા રહીએ છીએ. ચલો મળીએ.
મિત્રો, ફાઇનલી લાડોલ પહોંચી ગયા છીએ એમ કહીએ તો પણ બરોબર છે. તો લાડોલમાં આજે સારું એવું જોવાલાયક સ્થળ લાડોલની અંદર આપણે તમને બતાવશું જે જે નવું નવું છે. તો બ્લોગની અંદર બન્યા રહો, કેમ કે તમારો ભાઈ કંઈક સારું એવું લાવે છે લાડોલની અંદર જોવાલાયક. તો મારા મિત્રો જે લાડોલ વાળા છે એમને તો ખ્યાલ હશે, વિજાપુર હાઈવે લાડોલ સીધા જ હાઈવે થી તમે નીકળશો તો લાડોલનું લાડોલનું બોર્ડ મારેલું છે. તો ત્યાં જઈને આપણે બતાવીએ તમને. ફર્સ્ટ ટાઈમ એમ હું જાઉં છું, મેં કીધું લાવો હું આજે જાઉં છું તો મારા વ્યુઅર્સને ત્યાં શું પણ મોજ કરવાનું છે, જ્યાં દર્શન કરવાનું છે, શું સ્થળ છે હું તમને બતાવું. કન્ટિન્યુ બ્લોગની અંદર પડ્યા હતા. મિત્રો, આવી ગયા છીએ લાડોલ. તો સીધા પહેલા તો આવ્યા છીએ તો તમને, હા, તો સીધા આપણે પહેલા તમે જોઈ શકો છો આ જે ટાવર જેવું દેખાય છે ને, ત્યાં હું ફર્સ્ટ ટાઈમ આવ્યો છું, બરોબર. તો હું તમને પહેલા જેટલું બને એટલું કવર કરું, દર્શન કરાવ મહાદેવનું. મારા પપ્પાને પૂછ્યું હતું મહાદેવનું મંદિર છે, તો આપણે પહેલા જશું, દર્શન કરાવશું. વીડિયો વ્લોગ એડિટ અંદર મોબાઈલ અલાઉડ હશે તો આપણે પહેલાં વીડિયો ઉતારશું અને હશે તો આપણે તમને કવર કરીએ, બતાવીએ, જેટલું બને એટલું કવર કરીએ. અહીંનું તો કન્ટિન્યુ આપણા બ્લોગની અંદર. જો બહારથી આવો લુક છે, બહુ જોરદાર લુક લાગે છે. બહારથી ટાવર છે, એની અંદર અંદરની સાઈડ મંદિર છે, બહારથી આ રીતના છે. તો મારા ભાઈઓ જે લાડોલના આવ્યા હોય, હું તો ફર્સ્ટ ટાઈમ આવ્યો છું, મારા જેવા બીજા પણ આઠ દસ માણસો છે જે નહીં આવ્યા હોય, બરોબર. તો ચલો આપણે સીધા ફટાફટ જશું. આ બહારનો લુક છે, તો મને એવું લાગ્યું કે લાવો આપણે બહારનો લુક લઈએ છીએ. તો ગજબ છે, બહારથી આ રીતના છે, તમે જોઈ શકો છો ટાવર. તો એના ઉપર એની ઉપર ટાવર છે અને આ રીતના હાથી વગેરે બિરાજમાન કરેલા છે. તો આપણે સીધા અંદર જઈએ, જ્યાં સુધી આપણો બ્લોગ સ્ટાર્ટ રાખીએ ત્યાં સુધી તો જઈએ તો ખરા, જેટલું બને એટલું કવર કરીએ છીએ. તમે જુઓ, હું આવ્યો છું, મારા પપ્પા છે પાછળ, ત્યાંથી જશો તમે આ રીતના બહાર દેખાશે, અડધી શિવલિંગ અને અડધા પાર્વતી. તો કન્ટિન્યુ બ્લોગની અંદર મળ્યા રહો, દર્શન કરીએ સીધા. આ રીતના છે બધું લોકેશન બહુ જોરદાર છે, આ પણ આપણે જોવા લાયક છે. તો લાડોલની અંદર આપણે બતાવશું તમને, તો મળ્યા રહો. આ જેટલું બને એટલું કવર કરશું. અહીંયાથી તમે જોશો તો આ રીતના દેખાય છે તમને બધું જ. તો બહુ જોરદાર આજે જોવા લાયક તમારો ભાઈ લાવ્યો છે. તો કન્ટિન્યુ રહો. આપણા કાકાને પણ મળ્યા હતા, તો કાકાને સાથે લઈને આવ્યો છે. એમને પણ આપણને બીજું કંઈ સારું એવું કીધું છે લોકેશન, તો ત્યાં પણ લઈ જઈશું. શું કેવું કાકા, આવશું કાકાના ત્યાં જશું, એમને લોકેશન જે બતાવ્યું છે એ જશું અને તમને પણ બતાવશું, કવર કરશું. આ તમે જુઓ, થોડો અવાજ વધારે જાય છે તો પ્રોબ્લેમ થશે વોલ્યુમમાં, તો આ ત્યાં તમને બતાવીએ, મળીએ. ચલો આ ટાવર જો આ રીતના ગેટ છે, તો અંદર જઈએ. ચલો આપણે એન્ટર થશું મારા મિત્રો. એટલે પહેલાં તો આ રીતના મંદિર છે અને આયોજન પણ જોરદાર છે. તો પૂછી લીધું છે એમને, ફોટો વગેરે પાડવાનો હોય તો નો ડાઉટ એ પણ વાત કરી છે. તો બહુ જોરદાર કોતરણી વગેરે છે. તમે જુઓ, મહર્ષિ ભવાનીનું મંદિર છે, તમે જોઈ શકો છો. જેટલું બને એટલું આપણે કવર કર્યું છે આપણી બ્લોગની અંદર. તમે આવો તો અહીંયા પણ તમે જોઈ શકો છો, જાણી શકો છો, બહુ જોરદાર છે. અને દર્શન પણ મારા આજે હું તમને આવ્યો છું તો મેં કહ્યું દર્શન કરાવું, માતાજીના દર્શન કરાવ્યા તમને. જય મહર્ષિ માતા. તો જેટલું બને એટલું કવર કરીશું. અને આ પાછળ પાછળનું તમે જોઈ શકો છો, આ રીતના છે બધું. કોતરણી પણ જોરદાર છે, એનું લોકેશન વગેરે પણ બહુ જોરદાર કોતરણી વગેરે છે. અહીંયાથી પણ સીધું ટાવર દેખાય છે. માતાજી હરસિદ્ધિ ભવાની હરસિદ્ધિ શક્તિપીઠ લાડોલ. તમે ના આવ્યા હોય તો આવી શકો છો. હું તો પણ આવે તો મેં કહ્યું લાવો દર્શન કરું. તો મારા મિત્રો તમે પણ આવો, માતાજીના દર્શન કરો અને તમારી બધી મનોકામના પૂર્ણ કરો માતાજી. અહીંયાથી તમે જોઈ શકો છો ટાવરનું લોકેશન જોરદાર ટાવરનું લોકેશન છે. તો આ રીતના બહારથી પણ લોકેશન, અંદર તમે જો ગોલ્ડન ગોલ્ડન કોતરણી પણ જોરદાર છે. તો મારા મિત્રો હું પણ આવ્યો તો મેં કીધું અહીંયા શંકર ભગવાનનું જે મહાદેવનું જે છે એ પણ મેં કીધું લાવો હું તમને દર્શન કરાવું, અહીંયા માતાજીના પણ દર્શન કરાવું. તો આપણા બ્લોગની અંદર કન્ટિન્યુ રહો. તમે પણ આવો લાડોલની અંદર તો જરૂરથી દર્શન કરજો અને તમારી મનોકામના માતાજી પૂર્ણ કરે. બહારથી પણ આ તમે જોઈ શકો છો આ જે છે જોવાલાયક અહીંયાથી પણ સારું એવું છે. તો આપણે આ તમે જોવો સીધું સામે શિવલિંગ દેખાય છે, ત્યાં આપણે જવાનું છે. ત્યાંનું પણ જેટલું કવર થાય એટલું આપણે કવર કરશું અને બહારની છે. અત્યારે અહીંયા પણ રિનોવેશન કામકાજ છે, તો ત્યાં જશું, મહાદેવનું બતાવશું તમને, દર્શન કરાવશું મંદિરનું વગેરે. તો ત્યાં પણ પથ્થર વગેરે ત્યાં જોવાલાયક બહુ જોરદાર છે. ત્યાં પાણીની અંદર પથ્થર તરે. તો અહીંયા આપણે આવ્યા હતા તો પહેલા સીધા માતાજીના દર્શન કરશું અને પછી ત્યાં જઈએ તો માતાજીના દર્શન કરી લીધા છે અને આપણે ત્યાં જશું. તો તમે જુઓ હા હવન વગેરે છે, માતાજીનો હવન કુંડળી વગેરે છે, અહીંયા હવન વગેરે થાય છે, તમે જોઈ શકો છો. અમુક અમુક જે સમય હોય છે માતાજીનો એ વખતે હવન વગેરે થાય છે. તો હું આવે તો પાછળ તમે જુઓ મારા પપ્પાને અને આપણા કાકા લોકને પણ મળ્યા હતા. અહીંયા આપણા સબસ્ક્રાઈબર મળ્યા હતા કાકા લોકને તો પણ છે. તો સીધા આપણે દર્શન કરી લીધા, માતાજીના દર્શન કરાવી લીધા તમે. તો તમે સીધા મળીએ. આપણે જે મેં તમને બતાવ્યું શંકર પાર્વતીનું જે અડધું રૂપ છે, આ અડધું શંકર અડધું પાર્વતીનું, એ પણ હું તમને બતાવું. તો જો અહીંયાથી ના હોય ત્યાંનો નજારો કેવો લાગે છે. તો આ જે ટાવર છે, તો હું તમને કન્ટિન્યુ બ્લોગની અંદર મળ્યા રહો તમે. એટલું છે બૂટ ચપ્પલ અહીં ઉતારો તો આપણે પહેલા પહેલા ફટાફટ બૂટ ચપ્પલ ઉતારશું. અહીંયા તમે જુઓ, આ અહીંયાથી પણ તમે જોઈ શકો તો સામે જ હરસિદ્ધિ માતાજીનું મંદિર દેખાય છે. તમે જુઓ તો હું આવે તો મેં કીધું લાવો આ બધું તમને જેટલું બને એટલું કવર કરું. આ રીતના છે બહારથી નજારો, આ રીતના છે, તમે જુઓ. તો આજે હું આવ્યો તો મારા બધા મિત્રોને હું તમને જરૂરથી બતાવીશ આ જે રીતના છે. તો ચલો આપણે કન્ટિન્યુ અંદર જઈએ અને અંદરનું કહીએ. અહીંથી જવાનું અંદર અહીંયાથી જવાનું છે, અંદર એક્ઝિટ છે, આ તો બહાર નીકળવાનો રસ્તો છે. અહીંયાથી જવાનું હોય, પ્રવેશ દ્વાર હોય છે. મને કીધું તો
રાઈટ ટાઈમ કરાવી દીધો.
તો મિત્રો તમે અહીંયાથી આગળ પ્રવેશ દ્વારનું બોર્ડ મારેલું છે, તો આપણે આવે છીએ તો તમને પણ દર્શન કરાવીએ, જોવાલાયક જે સ્થળ છે એ પણ બતાવીએ અને દર્શનનું દર્શન થઈ જાય અને મોજની મોજ થઈ જાય. તો તમે જુઓ આ રીતના છે, બહુ જોરદાર કોતરણી વગેરે પથ્થર વગેરેનું સ્ટ્રક્ચર સારું બનાવેલું છે, તમે જોઈ શકો છો આ રીતના છે. અને પપ્પા અને આ ગણપતિ દાદાને પહેલા બિરાજમાન કરેલા છે હરેક વખત. તો માતૃ પિતા ભવ શ્રવણ, જો આપણે એમના મમ્મી અને એમના પપ્પાને લઈને જતા હતા, તેમનો શ્રવણનું છે અને સ્વાગત કરે છે. ભલે પધાર્યા તમે, બરોબર. હા તો અમે પધારી ગયા છીએ, સ્વાગતમ, welcome. હા આ રીતના બધું સરસ છે. જય માં સરસ્વતી. તો બંદર સાહેબ, હા વાહ બહુ જોરદાર છે પપ્પા, ભાઈ જોવા લાયક છે. હા બધું લઈ લીધું છે. તમે આવશો, હું તમને તેટલું બને એટલું કવર કરાવું છું, પછી તમે આવશો અહીંયા લાડોલ, જે મારા ભાઈઓ ના આવ્યો હોય એ પણ જોઈ શકો છો આ રીતના છે બધું. તો હું આવ્યો તો મેં કીધું લાવો મારા ભાઈઓ ચોપાઈયા બધા જેટલા પણ ઋષિ મુનિ હતા એમનું છે, તમે જુઓ તો જેટલું બને એટલું કવર કર્યું છે આપણે. સરકાર ભૈરવ મંદિર આ જો હે બહુ જોરદાર છે.
હા હા, એટલે ભાઈ તમે શું વિચાર કરશો?
આ જો ટાવરનું પણ લોકેશન અહીંયાથી, આ મંદિરનું લોકેશન બહુ જોરદાર છે. હા, આપણા મોઢામાં જવાનું છે, વાઘના મોઢામાં. ઓ ઓ ઓ. હા, અખંડ અખંડ જ્યોત બહુ સરસ છે. અંધારું થઈ ગયું છે અંદર બધું. વાહ, આમાં મંદિર છે. હા,
આપણે તમે આ ભરો
જય માતાજી. બહાર જવાનો રસ્તો અહીંયાથી પણ. જય મા અંબેમાં. આ લોકેશન બહુ જોરદાર છે. આ જે શિવલિંગ છે, તો બને એટલું કવર કરીએ મિત્રો, સપોર્ટ કરતા રહો. હા હા, મારે બોલે બોલે બધા શિવલિંગ છે.
બાકી બે ખબર ના હોય તો બાકી જજે પાછું જોઈ જો બધા શિવલિંગ જો,
શિવલિંગ, કૃષ્ણ કનૈયા, નટખટ નટખટ કાનુડો, જય ગોધી બાપુજી, મહાત્મા ગાંધી, ભક્ત મીરાબાઈ, નરસિંહ મહેતા. હા, મહાદેવ મહાદેવ. ઓ જોરદાર જોવા લાયક છે. તમે કાકા નતા પહેલી વાર ઉપર?
જો આ શિવલિંગ કેટલા ગણી લ્યો.
હા, શિવલિંગ ને બધું આમ સારું છે. હા, આ બધા અલગ અલગ જગ્યાના રામેશ્વર છે.
શિવલિંગ
આ મહાકાલ, મહાકાલનું જે મંદિર છે ને એનું શિવલિંગ છે. રામેશ્વર મહાદેવનું શિવલિંગ છે, નાગેશ્વર મહાદેવનું શિવલિંગ છે. તો તો જે જે શિવલિંગ છે ને એ છે. પછી આ રહ્યું અમર અમરનાથમાં જે શિવલિંગ છે ને વ્હાઈટ કલરનું બરફનું કાકા, એ રે શિવલિંગ હોય એ રીતના સ્થાપિત કર્યું છે કે આવું અમરનાથમાં કહો કે આવી રીતના શિવલિંગ છે, બરફ બરફ આવે લખે ને બાબા અમરનાથ. હા, તો એ આવી રીતના છે. હા, એમ બધું સ્થાપિત કરી છે બધી જગ્યાએ આવા આવા શિવલિંગો છે ને આવું બધું છે. હા, એટલે આપણે જવાનું છે ને અહીંયા નેચર હજુ જોવા લાયક સારું છે. મળ્યા રહો તમે, જોવા લાયક હજુ બહુ જોરદાર છે. તો આપણે તમને કન્ટિન્યુ રહો બ્લોગની અંદર, નીચે જઈને તમને બતાવીએ. હા, જો ગદા લઈને ઊભા છે બજરંગબલી, ત્યાં પણ જવાનું છે. તો બ્લોગ સારો લાગે તો લાઈક કરો. બનાવેલા બ્લોગની અંદર આજે તમારા માટે ભાઈ આમ નવું લાવે છે. હા, સરસ છે લે ઝૂંપડી. રામ ભક્ત શબરી બોય ઓહો બોલ લઈને રોમની વાટ જોઈ રહ્યો છે ને. ઓહો, શબરી બોય રોમની વાટ જોઈ રહ્યો છે ને.
જો આ
હા, જો આ પણ જોરદાર છે પણ જોવા લાયક. જો આવું છે રામ ભક્ત મિલાપ,
એક વાર આવીએ તો ભલે અમારું મન
રામ ભક્ત મિલાપ. તો મિત્રો બહુ જોરદાર જોવા લાયક સ્થળ છે. આવો તમે લાડો.
જ્યાં આવવાનું થાય ઉપર મંદિર જોઈએ ને આખું મંદિર જતું રહે.
હા, બહુ જોરદાર છે પણ.
હજી તો જોવા દે ખાલી.
હા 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 કૈલાસ માનસરોવર હિમાલય, કૈલાસ માનસરોવર હિમાલયનું છે જો હોય. ઓહો, આ કૈલાસ માનસરોવરનું જે રીતના ચિત્ર છે ને એ બધું હોય સ્થાપિત કરી હોય. ઓહો, જુઓ અંદર બધું. આ હા, શંકર ભગવાન બે છે અને આ બધું.
આ રામના નામનો પથ્થર તારા પાણીમાં
હા, અને આ પાછું મેન વસ્તુ જોવાનું છે બજરંગ બલીના અમુજ.
જો
હા, જય બજરંગ બલી. ઓહો, હા, જો પોણી પથ્થર ચડાવ્યા મિત્રો.
આ જો પાણી પથ્થર તારા છા જાય. હા, એ મેન જોવાનું.
હા, મેન જોવાનું છે.
હવે તો ઘણી વખત આવેલા ભાઈ, મારા છોકરો નહીં આવેલો.
હા હા,
આ પાણીમાં પથ્થર તારા જો આરીએ
પોણીમાં પથ્થર ચડાવે છે કાકા.
આજે આ લખેલું છે ને, આ રામના નામના જેટલા નતા લાગતા એ તો એમનો પથ્થર આજે તારા જો
જો તા રાજા ગોગા મહારાજ ને દશામાં આટલાથી તમે જોઈ શકો છો કેવું ટાવર દેખાય છે. એકદમ જોવાલાયક જોરદાર સ્થળ છે લાડોલ.
આજે પથ્થર.
આવા તમે મારા મિત્રો.
હા, આજે એ એ
અને આવા ગોરીલા આ ગ્લાસ ચેવડા મોટા લાગીએ છીએ. આહા, આ ગ્લાસ તોડી દીધા એટલે અમે જો કાકા ચેવડા મોટા લાગીએ છીએ. અમારા નેનો છોકરો જબ્બર જોવો પણ ચેવા લાગીએ છીએ તો. હા, નજીક ગયા એટલે આમ એવા લાગીએ.
હા, જબર નહીં લાગતા? હા જો આ
મેં તો બીજું આવડે મોટું બીજું છે.
મિત્રો આવો આમ અમારે તમે જુઓ કાકા ઉંમર લાગશે પણ આજે અમે ખુશ ખુશ થઈ ગયા તો નાના છોકરાને તો મજા ના આવે. કેવું કાકા, મજા આવી ગઈ છે? હવે આટલા કીધું નીચે જવામાં મજા આવી જોવા સરસ છે, આમ જોવા લાયક સારું છે બધું.
આ તો બહારથી કોઈ અંદરથી ખબર નહીં બધું ખબર.
હા તો મિત્રો બહુ જોરદાર મજા આવી ગઈ. તો બ્લોગ હા જો સંત જ્ઞાન કુશાલ શંકર મહારાજ.
ના, હા, એટલે ન્યા મંદિર છે ને રણછોડાનું કોઈ થઈ ગયું મંદિર.
હા ચલો મળીએ તમને આગળ આગળ બ્લોગની અંદર કન્ટિન્યુ રહો.
એક મંદિર જ પેલું.
તો મજા આવી ગઈ છે આજે તો કન્ટિન્યુ બ્લોગની અંદર મળ્યા રહો તમે. પછી ત્યાં બોર્ડ મારેલું તમે જો ત્યાંથી બહાર નીકળો રણછોડજી મંદિર, તો અહીંયા પણ મંદિર છે સામે. તો આપણે ત્યાં તમને હા આ બધા લાઈન સર તમે જોઈ શકો છો, બધા માતાજીના અને ભગવાનના તમે જો આ જો માતાજી બહુચરમાં તમારે જેટલું બને એટલું મેં તમે કવર કર્યું છે.
આ બધી લાઈન જોવો ખાલી.
આ બધી રીતના તમે જોઈ શકો છો અંદર. આ જો રામાપીર બધી અંદર બારીની અંદર તમે જોવો બધા ભગવાન માતાજી બધું દેખાય જ છે તમારે. અને આ રીતના મંદિર છે, આ રીતના બહારનું પણ જોવા જય આવશો તો લાડોલ બહુ જોરદાર જોવા લાયક સ્થળ બનાવ્યું ભાઈ, મજા આવી ગઈ. હું તો ફર્સ્ટ ટાઈમ આવ્યો હતો પણ બાકી દિલ ખુશ ખુશ થઈ ગયું, દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું યાર. તમારા કારણે આટલું બધું મને જોવા મળે. મિત્રો બ્લોગ આખો તમે જોયો છે તે મને પૂરો વિશ્વાસ છે. તો જે બ્લોગ થયો છે આજનો મેં વિચાર્યું નતું એનાથી પણ બહુ જોરદાર ઇન્ટરેસ્ટેડ બ્લોગ થયો છે. કેમ કે હું ફર્સ્ટ ટાઈમ ગયો લાડોલ હરસિદ્ધિ માતાનું મંદિર હતું, ત્યાં પણ જે શંકર ભગવાન અને પાર્વતી માતાનું જે હાફ હાફ રૂપ હતું એ પણ જોરદાર હતું. અને ત્યાં જે મૂર્તિ બિરાજમાન કરી બહુ જોરદાર હતી, તમે બ્લોગની અંદર જોયું છે. તો હું જે જે જગ્યાએ ફર્યો, તમે પણ લાડોલ જાઓ, ક્યાં વિજાપુર હાઈવે પર તમે પણ નીકળો તો ત્યાં લાડોલ જે છે ત્યાંથી તમે નીકળો તો એ ટાવર છે, મેં જે ત્યાંનું જે લોકેશન હતું ત્યાંનું જે બહુ જોરદાર હતું. મને એમ લાગ્યું કે ના આજે હું અને મારા પપ્પા અને આપણા એક બીજા પણ સબસ્ક્રાઈબર લોકો પણ મળ્યા હતા, જે કાકા લોકોને એમને પણ આપણને પૂરેપૂરો સપોર્ટ કર્યો. બહુ જોરદાર કોમેડી આખો જે બ્લોગ જોયો છે મારા ભાઈઓ મારા મિત્રો, એમનો તો ખ્યાલ જ હશે કે ભાઈ આ ઇન્ટરેસ્ટેડ બ્લોગ થયો છે, બરોબર. તો આવું આવો અમે બ્લોગ લાવતા રહીશું, તો સપોર્ટ કરતા રહો તમે. એવું તો મારે કહેવું જ ના જોઈએ ભાઈ તમે સપોર્ટ કરતા કે ભાઈ તમારો સપોર્ટ જોરદાર મળી રહ્યો છે, જેટલું મેં વિચાર્યું નથી એનાથી પણ સારો સપોર્ટ મળે છે, બરોબર, ટૂંક સમયની અંદર. તો આમ તો એવું લાગી રહ્યું છે કે હું તમારા જોડે વાતો જ કરતો રહું, પણ સમય સમયના હિસાબે જે પણ ટાઈમ મારા પણ ફાળવો જોઈએ, પણ ફેમિલી ટાઈમ આપવો જોઈએ, જેટલું બને એટલું જરૂરી ટાઈમ આપું છું તમને પણ ફેમિલી, અને જેટલું બને એટલું કવર કરું છું. અને કંઈ પ્રોબ્લેમ જેવું લાગતું હોય તો કમેન્ટ કરી શકો છો, તમારો નાનો ભાઈ સમજીને મોટો ભાઈ સમજીને, બરોબર. તો કોઈ પ્રોબ્લેમ જેવું હોય તો આપણે એમાં સુધાર કરશું, જેટલું બને એટલું આપણે કવર કરશું. પહેલાં કરતી પણ અત્યારે આપણે બહુ બધો સુધાર કર્યો છે અને તમે જે સપોર્ટ કરી રહ્યા છો એમાં બહુ મજા આવે છે કામ કરવાની. હું જે બ્લોગ બનાવું છું મને એવું લાગી રહ્યું છે કે આમ કંઈ બધાને એવું લાગતું છે કે ભાઈ આ આ કઈ રીતના લાઈફ છે, પણ એક વખત કોઈ વ્યક્તિ આનેક લાઈફની અંદર તમે ઇન્ક્લુડ થાવ તમને ખ્યાલ આવે ભાઈ હરેક વ્યક્તિની લાઈફ અલગ અલગ હોય છે, બરોબર. તો મજા આવી ગઈ. હું મારા પપ્પા ગયા હતા, બહુ એન્જોય કર્યો છે. તો આવો આવો સપોર્ટ કરતા થઈ ગયું છે અંધારું, બરોબર, આવતા આવતા, કેમ કે કરીબન અહીંયાથી મારા ગામડેથી સિત્તેર સિત્તેર સાઠ સિત્તેર કિલોમીટર જેવું રેન્જ હશે, તો અંધારું થઈ ગયું. તો ભાઈ આ બ્લોગને આટલા આપણે એન્ડ કરશું, તો નેક્સ્ટ બ્લોગમાં મળશું, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ, ચલો હર મહાદેવ.